નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Gujju Healthy Habitsમાં. મિત્રો, ચહેરો વ્હાઇટ કરવા માટે જો કે અત્યારે નવરાત્રિ અને દિવાળી આવી રહી છે, બધા જ અત્યારે તહેવારોની સિઝન ચાલુ છે અને આજનો ટોપિક પણ એવો છે કે આપણો ચહેરો વ્હાઇટ કરવા માટે બે ત્રણ વસ્તુઓ છે એવી આપણા ઘરે જ રહેલી છે કે જે પાર્લરમાં જતા હોય, જે મોંઘીદાટ અમુક જે ટ્રીટમેન્ટ કરાવતા હોય છે તેમની પાછળ ખર્ચો તો થાય છે, પણ વારંવાર આ વસ્તુ ન કરવી પડે ટ્રીટમેન્ટ પાર્લરની, કેમ કે વારંવાર એક તો ખર્ચ તો ઠીક છે, ખર્ચ પણ કરવો પડે છે ટ્રીટમેન્ટ કરાવવા માટે, તો આ વારંવાર ન કરવું પડે એની માટે આપણે ઘરે જ રહેલી કેટલાક એવા એવી ઔષધિઓ કેટલીક છે કે જે પાવરફુલ પરિણામ આપે છે અને બે ત્રણ એવા પ્રયોગો પણ છે કે જે અમે અનેક વખત ઉપયોગ કરેલો છે. જો કે એક વાત મનમાં નક્કી કરી રાખવી મગજમાં કે સ્કિનનો રંગ છે ને કાળો રંગ હોય તો તે સફેદ થતો નથી, મતલબ કે કાળા એ તો નેચરલી હોય, બધું કુદરતને આભારી હોય છે, એટલે પણ સ્કિનને છે એ ચમક છે, કુદરતી જે ચમક હોય, આપણી જીવનશૈલી એવી હોય, કાં તો બહાર મહેનતુ કામ કરવાનું થતું હોય, તડકામાં જવાનું થતું હોય તો સ્કિનનો નેચરલી કલર હોય એ કાળો પડી ગયો હોય છે. સૂર્યપ્રકાશમાં વારંવાર રહેવાથી અથવા તો કોઈ પણ કારણોસર જે કાળો પડી ગયેલો કલર હોય ને આને ફરી પાછો ચમકાવી શકાય છે અને એની માટે નેચરલી ઔષધિઓ છે ને એ પાવરફુલ પરિણામ પણ આપી જાય છે. તો મિત્રો, એના બે ઉપચાર બતાવો અને તમને કે ખૂબ જ તમે એકવાર કે બે ત્રણ વાર એની ટ્રાય કરશો એટલે તમને ખુદને જ ખબર પડી જશે. બાકી અમુક પ્રકારના જે ફેશિયલ અને ખાસ તો બ્લીચ, તહેવારોની સિઝન છે એટલે બ્લીચિંગ વારંવાર કરાવતા હોય છે, જેની અંદર અમુક પ્રકારના ઘણી જગ્યાએ એવા ગંભીર કેમિકલનો ઉપયોગ થતો હોય, ગંભીર રસાયણો જેની અંદર હોય એવી ક્રીમ અને એવી વસ્તુઓનો ઉપયોગ થતો હોય કે જે ચહેરાને અમુક સમય પૂરતો ચમકાવે છે. જ્યારે પાછળથી તમે માર્ક પણ કર્યો હશે કે બ્લીચિંગ કરાવતા હોય તો ઘણા લોકોને અમુક સમય પછી અથવા તો એના થોડા ટાઈમ પછી સ્કિન છે એ કાળી પડી ગઈ હોય એવું લાગે છે, કેમ કે એની પાછળ કેમિકલની અસર હોય છે. એટલે તમે એવું નથી કહેતા કે ન જ કરાવો, જો કે સિઝન અત્યારે છે એ ટાઈપની ચાલી રહી છે, પણ જે દેશી વસ્તુ છે આપણા ઘરે રહેલી બે ત્રણ એવી વસ્તુ કે એનો ઉપયોગ કરશો અને તમને એનું રિઝલ્ટ તમારી સામે મળશે, ન કોઈ આડઅસર, નહીં કોઈ જ આડઅસર થાય અને તમે દરરોજ પણ એનો ઉપયોગ કરી શકો અને સાવ એમ કહેવાય કે જરાય ખર્ચાળ નહીં. એમ તો એની માટે મિત્રો તમે મારા લેપટોપમાં જોઈ લો એકવાર, વોઇસ તો બરાબર આવે છે, સોરી ટેબ્લેટમાં હોય, લેપટોપમાં હોય, આપણી પાસે બે એવા પાવરફુલ ઔષધિઓ છે અને બે એવા પાવરફુલ ઉપચારો જે દેશી ઉપચારો છે કે જે જબરજસ્ત અને જોરદાર પરિણામ આપશે. એની માટેનો મિત્રો પહેલો ઉપચાર બતાવું કે સ્નાન કરતા પહેલાં આપણે જે વિડીયોનું ટાઇટલ છે એમાં એવું જ રાખ્યું છે કે ચહેરો વ્હાઇટ કરવા માટે સ્નાન કરતા પહેલાં ચહેરા ઉપર બે વસ્તુ લગાવો અને ચહેરો ગોરો ગોરો મતલબ કે ચમકે કુદરતી રીતે અને પાર્લરમાં જે વારંવાર ખર્ચ કરવો પડે એનાથી બચી શકાય એની માટે. અને ખાસ જેમને અત્યારે તહેવારોની સિઝન છે અને જેઓના ભવિષ્યમાં લગ્ન થવાના છે અથવા તો જેમના લગ્ન થઈ ગયા છે એના નજીકના સંબંધી હોય કે જેઓ પણ વરરાજાની જેમ ટ્રીટમેન્ટ કરાવતા હોય, આવા લોકોને ખૂબ જ ફાયદો થાય છે. બહેનો માટે ખૂબ જ ઉપયોગી છે. પ્રયોગ એવો છે કે સૌથી પહેલાં તો તમે જ્યારે સવારે ઉઠો ને સૂર્યોદય પહેલાં એક તો ઉઠી જવું. સવારે ઉઠીને એક તો પહેલાં ખાલી પેટે થોડું ગરમ પાણી હુંફાળું લેવાનું છે, સામાન્ય તાપમાનવાળું. હવે તમે જ્યારે દાંતણ પાણી કર્યા પછી સ્નાન કરવા જાઓ, સ્નાન કરવાના અડધો કલાક પહેલાં અથવા તો જ્યારે સ્નાન કરવા માટે જાઓ છો અને ઓછામાં ઓછા પાંચ દસ મિનિટ પહેલાં એક ક્રીમ બનાવવાની છે. એ ક્રીમની અંદર કઈ કઈ વસ્તુ, બે ત્રણ વસ્તુ છે જે ઘરની જ છે અને એનું રિઝલ્ટ છે ને જોરદાર આવે છે. અડધી ચમચી ચણાનો લોટ, અડધી ચમચી ચોખાનો લોટ અને અડધી ચમચી મસૂરની દાળનો લોટ લેવાનો છે. અને આનો લોટ એટલે કે ત્રણેય વસ્તુ બરાબર મિક્સ કરીને એક ચપટી એની અંદર તમારે હળદર નાખવાની રહેશે અને આની અંદર પ્રવાહી સ્વરૂપે તો કે દહીંનો પ્રયોગ કરવાનો છે. મિત્રો, રાતનું જમાવેલું દહીં હોય ને તો તમારે બે ત્રણ દિવસનું દહીં નહીં લેવાનું અને રાતનું જમાવેલું દહીં જ લેવાનું છે. સવારે એનો ઉપયોગ કરવાનો છે. તમારે જરૂરિયાત પ્રમાણે દહીં ઉમેરી એને બરાબર મિક્સ કરીને એકદમ ઢીલી પેસ્ટ જેવું તમે ફેસ પેક બનાવી લ્યો અને ફેસ વોશ જેવું ઢીલું થઈ જાય ને એવું ઢીલું કરી એના ચહેરા ઉપર બે પાંચ મિનિટ ઘસવાનું છે. પછી એ રીતે લગાવી દેવાનું છે અને તમારે દસેક મિનિટ ખાલી રાખવાનું છે. બે મિનિટ સુધી ફેસ વોશ કરતા હોય એ રીતે તમે ઘસી અને પાંચ મિનિટ ખાલી રહેવા દેવાનું છે. પછી તમારે સ્નાન કરવા માટે જતું રહેવાનું છે. તમારે સ્નાન કરતી વખતે કોઈ પણ સાબુ કે કોઈ પણ ફેસવોશનો પ્રયોગ કરવાનો બિલકુલ જ નથી. તમારે માત્ર ને માત્ર હુંફાળું પાણી આ રીતે મિત્રો દહીં છે ને એ દહીં જ નાખવાનું છે, દૂધનો પ્રયોગ ન કરતા. અત્યારે વરસાદી અને શિયાળાની અંદર દહીં છે એ સ્કિન માટે સૌથી પાવરફુલ પરિણામ આપી જાય છે, એટલે તમારે દહીંનો જ પ્રયોગ કરવાનો રહેશે. અને મિત્રો, ચહેરો છે એ હુંફાળા પાણીથી વધારે ગરમ પાણી પણ ન લેવું. મિત્રો, ખાસ યાદ રાખવાનું છે કે શિયાળો છે એટલે ખાલી હુંફાળા પાણીથી ચહેરો ધોઈ નાખવાનો છે.
બે કે ત્રણ દિવસ આ પ્રયોગ કરો ને તમને જોરદાર પરિણામ ખુદને જોવા મળશે. ત્યાર પછીનો મિત્રો એક પ્રયોગ છે કે સ્નાન કર્યા પછી કરવાનો છે, અને એવું નથી કે આ બંને પ્રયોગ સ્નાન કરતાં પહેલાં કરવાનો, પછી સ્નાન કરવાનો પછીનો એક એવો પ્રયોગ છે જેનો પણ અનુભવ કરેલો છે અમારા એક મિત્રએ, અને એ પણ ખૂબ જ કારગર છે. એટલે જે લોકોના નજીકમાં લગ્ન થવાના હોય અથવા તો જે લોકોને તહેવારના હિસાબે તૈયાર થવાનું હોય અને અમુક પાર્લરોની ટ્રીટમેન્ટથી બચવું હોય અથવા વારંવાર પાર્લરમાં જવું ન હોય, ફેશિયલ કે બ્લીચિંગ કરાવવો, તો એની માટેનો જે કોફીનો પ્રયોગ છે તમે ઘણી જગ્યાએ વિડીયોમાં જોયું હશે, ખાસ તો યુટ્યુબમાં, કે કોફીના પ્રયોગથી આમ થાય, કોફીનું ફલાણું કે ઢીકણું બધું હોય, પણ કોફીનો પ્રયોગ કરેલો છે જે એ બતાવ્યું છે, જેની અંદર મિત્રો કોફી લેવી, અડધી ચમચી જેટલી કોફીનો પાવડર, એની અંદર અડધી ચમચી જેટલું મધ, દેશી મધ અને ત્રણ ટીપા લીંબુના રસના અને ત્રણ ટીપા ગુલાબજળના, બધી વસ્તુને બરાબર મિક્સ કરી એકદમ ઢીલી પેસ્ટ થાય. આ પેસ્ટને ચહેરા ઉપર ઘસવાની નથી, પણ જે રીતે ફેસ પેક લગાવતા હોય, તમે પાર્લરમાં જાઓ તો થોડીવાર ફેસ પેક લગાવીને તમને આરામ કરવા માટે રાખે છે. પાંચ મિનિટ સુધી જે ફેસ પેક લગાવો છો એ જ રીતે મિત્રો આ જે કોફીનું જે છે એને આખા ચહેરા ઉપર લગાડી દેવાનું છે. લગાવ્યા પછી આને પણ ઓછામાં ઓછું તમારે દસ મિનિટથી લઈને વીસ મિનિટ સુધી રહેવા દેવાનું છે અને પછી આને પણ તમારે હુંફાળા પાણીથી ધોઈ લેવાનું છે. તમે ખુદ જ જોશો કે રિઝલ્ટ કેવું છે. તમારે કોઈને પૂછવાનું નથી, કોઈને કમેન્ટ પણ ન કરતા અને તમે ખાલી એક જ વખત ટ્રાય કરજો. પછી મિત્રો તમે એનું રિઝલ્ટ છે એ જાતે જ અનુભવ કરશો. એકવાર તમને કહી દઉં છું કે ચહેરો છે એનો રંગ કુદરતી છે, આ પ્રયોગ છે એવું ન માનતા કે તમે કાળા હોય એને ધોળા કરી નાખે, મતલબ કે તમારો ચહેરો એને વ્હાઈટ કરી નાખે છે, એવી કોઈ જ લોભામણ નહીં કરતા, જાહેરાતોમાં પણ પડતા નહીં. પણ સ્કિનની અંદર જે પણ કુદરતી હોય એ કુદરતી ચમક, જે નેચરલી ચમકે છે, જે નેચરલી ગ્લો આપે છે, આ છે આ બે પ્રયોગથી જોરદાર આવી જાય છે. એટલે કે મિત્રો તમારે અત્યારે તહેવારોની સિઝન છે અને ઘણા બધા ખાસ તો બહેનો માટે ખૂબ જ ઉપયોગી છે. અને તમે ક્યાંક રાત્રે જતા હોય, ક્યાંક પાર્ટીમાં કે એવી જગ્યાએ, તો મિત્રો તમારે ત્યાં પણ આ પ્રયોગ કરીને પણ તમે જઈ શકો છો. આ પ્રયોગ ખૂબ જ સારું એવું પરિણામ આપશે. આનાથી સૌથી પહેલાં તમે દહીંવાળો પ્રયોગ છે એ પણ કરો. ત્યાર પછી ક્યાંક પાર્ટીમાં તમારે જવાનું હોય એ ટાઈમે પહેલાં તમારે એ પ્રયોગ કર્યા પછી અડધા કલાક પછી કોફી પેક લગાવીને પંદર મિનિટ રાખી પછી ધોઈ નાખો. આનાથી જોરદાર પરિણામ મળશે અને તમારે ક્યાંય બીજું કરવું નહીં પડે, મતલબ કે કોઈ પાર્લરમાં કે કોઈ પણ ટ્રીટમેન્ટ તાત્કાલિક કરાવવી નહીં પડે, એ નહીં કરાવવી પડે. એટલા માટે મિત્રો આજનો આપણો ટોપિક હતો કે આપણે બને ત્યાં સુધી દેશી જ પ્રયોગ ઉપર ડિપેન્ડ રહેતા હોઈએ. તો જે પણ મિત્રો જોડાણમાં આપણા લાઈવ સિઝનમાં એ મિત્રો બધાનો જ ખૂબ ખૂબ આભાર. ખાલી આટલું જ કહેવાનું હતું મિત્રો.
અત્યારે તહેવારોની સિઝન છે અને ઘણા લોકોને આ કામ લાગી શકે. મિત્રો, બાકીનો પ્રયોગ તમારે કરવો ન કરવો એ તમારી મરજી છે. દેશી પ્રયોગ છે, ખર્ચો કોઈ જ નથી, એટલો નુકસાન તો કોઈ જ નહીં કરે. મિત્રો, ફાયદો ઘણો બધો છે, તમે પ્રયોગ કરશો તો તમને ખબર પડી જશે, બાકી તમને કંઈ જ નહીં થાય. એટલે આ રીતે મિત્રો પ્રયોગ તમે કરી શકો છો. સ્કિનને ચમકાવવા માટે બીજું એક કહી દઉં કે આ જે છે દહીંવાળું, એ જે પ્રકારનું દેશી ઉપટન જેવું છે. પહેલાંના સમયમાં, પ્રાચીન સમયમાં આપણા જે વડીલોને બધા હતા એ પણ ચણાના લોટથી ચહેરો ધોતા. જેના લગ્ન થવાના હોય પીઠી રૂપે પણ હળદર એનો ઉપયોગ કરતા. તો એ બધી જ કુદરતી વસ્તુ કુદરતી રીતે શરીરને ચમકાવવાની જે આપણા ઘરે રહેલી ઓસળિયા જે છે ઔષધિઓ, એને પહેલેથી જ આપણે એનો ઉપયોગ કરતા આવ્યા છીએ. પણ આ તો અમુક બજારમાં એવી વસ્તુઓ ભ્રામક આવી ગઈ છે કે આ બધી જ વસ્તુ વિસરાઈ ગઈ. બાકી સાચું સોનું તો આ જ છે. ઓલ્ડ is gold. એટલે આ પ્રયોગ છે એ ખૂબ જ ફાયદો થશે. જે દહીંવાળો જે પ્રયોગ છે, ચણાનો લોટ, ચોખાનો લોટ, મસૂરની દાળનો લોટ અને હળદર એક ચમચી, આને તમે આખા શરીરે એનો ઉપયોગ કરવા માંગો ને તો પણ કરી શકો. તો આ તમારી જરૂરિયાત પ્રમાણે વધારે બનાવવાનું છે. તમે આ તમે આખા શરીરે એનો પ્રયોગ કરજો, જબરજસ્ત પરિણામ મળશે. મિત્રો, તમે સાબુ પણ ભૂલી જશો, સો ટકાની વાત છે. ફેસવોશ પણ ભૂલી શકો, સોની વાત છે. તમે હાથ ઉપર પણ એનું ઘસી રગડીને પછી સ્નાન કરી શકો છો. આનાથી કોઈ દિવસ સ્કિનને લગતી સમસ્યા નથી થતી, ચામડીના કોઈ રોગ નથી થતા. જો આનાથી કાયમ જે લોકો સ્નાન કરતા હોય એટલા માટે મિત્રો આ બધી જ કુદરતી વસ્તુ. એટલે જે મિત્રો આપણે લાઈવ સેશનમાં જોડાના, ફરી એકવાર બધાને ખૂબ ખૂબ જ આભાર. મિત્રો, હેલ્ધી રહો, સ્વસ્થ રહો, તાજા માજા રહો, કેમ કે શરીરને સ્વસ્થ રાખવા માટે બેસ્ટ ઋતુ છે, બેસ્ટ સમય અત્યારે છે ઠંડીની ઋતુ. પાચનતંત્ર પણ એટલું જ જે છે એક્ટિવ હોય, એટલે શરીરને જેટલું સ્વસ્થ બનાવશો આ ઋતુમાં એટલું જ આખા વર્ષ સુધી એનો ફાયદો રહેશે, આપણા શરીરે હેલ્થી રહેશે. તો મિત્રો, મને આશા છે કે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને હા, વિડીયોમાંથી કંઈક ને કંઈક નવું શીખવા મળ્યું હશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.